નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના કુરાલ ગામે યોજાયો બહુજન સાહિત્યકાર વિશન કાથડનો ડાયરો. તાલુકાના કુરાલ ગામે જોધલપીર મંદિરે ટ્રસ્ટના પ્રમુખ ચિરાગભાઈ ચાવડાની આગેવાનીમાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. ડાયરાની મોજ માણવા બહુજન સમાજના ભાઈઓ બહેનો, આબાલ વૃદ્ધ સહુ ઉપસ્થિત રહ્યા અને જય ભીમના નાદથી ગગન ગુંજવ્યું. સાહિત્યકાર વિશનભાઈ કાથડે પોતાની આગવી ધારદાર શૈલીમાં સમાજના બહુજન નાયકોનો પરિચય આપી ભીમવંદનાથી દીપ પ્રગટાવી ડાયરાનો શુભારંભ કર્યો. ડાયરાની મોજમાં રસાળ શૈલીમાં બાબા સાહેબ, ભગવાન બુદ્ધ અને ભૂતકાળમાં સમાજે કરેલા સંઘર્ષની વાત કરી ઉપસ્થિત મેદની અને બહેનોને શિક્ષિત બની પરિવારને સામાજિક દૂષણો, અંધશ્રદ્ધા, વહેમમાંથી મુક્ત થઈ બાબા સાહેબ તેમજ બુદ્ધના શરણે થવા હાકલ કર્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.